તો વાત કરીએ વિસાવદર વિધાનસભાની પેટાચૂંટણી અંતર્ગત યોજાયેલી ફરી મતદાનને લઈને ગુજરાત ભાજપના પ્રદેશ મીડિયા પ્રવક્તા આપ્યું નિવેદન વિધાનસભા અંતર્ગત અને નવા ફરી મતદાનમાં બપોરના પાંચ કલાક સુધી ઓગણસી છવ્વીસ ટકા મતદાન વિસાવદર વિધાનસભાની હતી એમાં બે માળીડા અને નવા વાઘણિયા એમાં કંઈક ને કંઈક ફરિયાદ થઈ હતી ચૂંટણી પંચે નિર્ણય કર્યો છે કે આજે એમનું મતદાન છે એ મતદાન આજે પણ માનો કે એક બૂથ છે તો એ ત્રણસો મતનું બૂથ છે બીજું જે ગામ છે તો એ સાતસો મતનું બૂથ છે એમાં સત્તાવન ટકા અને સિત્તેર ટકા જેવું મતદાન થયું હતું પરંતુ ફરીથી એ બૂથની આજે ચૂંટણી છે અમને સંપૂર્ણ રીતે વિશ્વાસ છે કે એમાં એ બૂથ હોય કે વિસાવદર ભેસાણ અને બિલખા બિલખાના જે ગાંડીગીરના કાંઠેથી નેહળ આવેલા છે એ તમામમાંથી આદરણીય નરેન્દ્રભાઈ મોદીનો જે વિકાસ છે અને કમળના નિશાન ઉપર આપણા ઉમેદવાર કિરીટભાઈ પટેલ જે છે એમને મત મળવાના છે અને મળ્યા છે આ બંને બુથો છે એમાં જે ફરિયાદ થઈ છે એના ઉપરથી જ ખબર પડે છે કે સામેવાળા જે લોકો છે એમનો નેગેટિવ પ્રચાર અને માત્ર સોશિયલ મીડિયામાં હવાતિયા મારવાની જે વાત હતી એનો જે ફૂગો ફૂટી ગયો છે ને એ પ્રોપોગેન્ડા ચલાવ્યો છે એ નિષ્ફળ ગયો છે અને સામેવાળા જે પ્રકારે રગવાયા થયા છે એનું જ